હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક, જો જલ્દી બની જાય પાંચ મિનિટોમાં અને આસાન પણ લાગે અને ખાવા માટે પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો દોઢ ચમચો આપણે તેલનું ઉમેર્યું છે, એક ચમચી આપણે રાઈ, એક ચમચી આપણે હિંગની નાખીશું. તો એનામાં આપણે નાખીશું બટેકા અને મરચાં. તો ત્રણ આપણે મરચાં તીખા લીધા છે અને બે આપણે મોટા બટેકા લીધા છે મીડિયમ સાઇઝના. તો એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ પાંચ મિનિટોમાં બની જાય છે અને ખાવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો એનામાં આપણે મિક્સ કરી નાખી છે આપણે સારી રીતે. આધી ચમચી આપણે એનામાં મીઠું ઉમેરીશું અને એને આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે સુધારી લીધા છે મરચાં અને બટેકા. તો જલ્દી બની જાય છે ફ્રેન્ડ્સ, આસાન છે. તો હવે એને આપણે બે મિનિટ ઢાંકીને રાખી દઈશું, બટેકા આપણા સારી રીતે પાકી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, બટેકા અને મરચાં સારી રીતે પાકી ગયા છે તેલમાં. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કરી નાખીને પછી આધી ચમચી આપણે હળદર નાખીશું. હળદર નાખીને આપણે ફરીથી મિક્સ કરી નાખીશું ફરીથી આવી રીતના. તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની જાય છે અને આસાન છે ફ્રેન્ડ્સ. ફક્ત પાંચ મિનિટોમાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવીએ બટેકા અને લીલા મરચાંનું શાક. તો તમે જોઈ શકો છો, તો આપણે આવી રીતે મિક્સ કરી નાખી છે. અડધો ગ્લાસ આપણે એનામાં પાણી ઉમેરીશું અને પાણી ઉમેર્યા બાદ આવી રીતના આપણે એને ઢાંકી નાખીશું. આપણે એને ઢાંકી બે મિનિટ એને આપણે ઢાંકીને રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયા છે પાંચ મિનિટોમાં મરચું અને બટેકાનું શાક અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આવી રીતના તમે જોઈ શકો છો, બટેકા સારી રીતે પાકી ગયા છે. તો એનામાં આપણે થોડા લીલા ધાનિયા છાંટી નાખીશું અને બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકા અને લીલા મરચાંનું શાક. તો જો તમને સારું લાગ્યું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.